તલોદ તાલુકાના મોઢુકા ગામની સીમમાં વહેલી સવારે દીપડો દેખાતા ખેડૂતોએ દોડધામ કરી મૂકી હતી. ત્યારે ગ્રામજનો અને વન વિભાગની ટીમ દ્વારા દીપડાને રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. રેસ્ક્યુ દરમિયાન ઘાયલ થયેલ દીપડાને સારવાર અર્થે કામધેનુ યુનિવર્સિટી ખાતે ખસેડી દીપડાને ઈજા પહોંચાડનાર સામે વન વિભાગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મહત્વનું છે કે દહેગામ બોર્ડર પર દીપડો દેખાતા પાંજરું મૂકવાની તજવીજ હાથ ધરાઈ હતી.
જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી અનેકવિધ વિસ્તારોમાં દીપડાનો ભય ગ્રામજનોને સતાવી રહ્યો છે. હિંમતનગર, ઈડર, વડાલી કે તલોદના ગ્રામ્ય વિસ્તાર હોય, જ્યાં જુઓ ત્યાં દીપડાના ભયથી લોકો ડરી રહ્યા છે. એક તરફ રાત્રિ દરમિયાન ખેડૂતો પાકને બચાવવા માટે ખેતરમાં હોય છે, તો સામે ખેડૂતોના મનમાં દીપડાનો ભય પણ હોય છે. બે દિવસ અગાઉ તલોદના મોઢુકા ગામે વહેલી સવારે ખેડૂત ખેતરમાં સિંચાઈ આપી પરત આવતા હતા, ત્યારે જ દીપડો આવી પહોંચતા મોટી સંખ્યામાં ગ્રામજનો દોડી આવ્યા હતા અને વન વિભાગને જાણ કરતા ટીમ ઘટના સ્થળે પહોંચી આ દીપડાનું રેસ્ક્યુ કર્યું હતું. જોકે કેટલાક ગ્રામજનોએ દીપડા ઉપર જીવલેણ હુમલો કરતા દીપડો ગંભીર રીતે ઘાયલ થયો હતો. ત્યારે વન વિભાગે ગાંધીનગરની ટીમની મદદ થકી દીપડાને બેભાન કર્યા બાદ પાંજરે પૂર્યો હતો. દીપડો ઘાયલ થયો હોવાના કારણે હાલ તો દીપડાને કામધેનુ યુનિવર્સિટી ખાતે સારવાર આપ્યા બાદ ધાણધા ખાતે લાવવામાં આવ્યો હતો. દીપડો ઘાયલ થતા તેના ગળાના અને માથાના ભાગે વાગ્યું હતું અને ગળામાં આઠ ટાંકા લેવામાં આવ્યા હતા અને મેજર સર્જરી પણ કરવામાં આવી હતી.
હાલ તો ડોક્ટર અને વન વિભાગની ટીમ હેઠળ ઓબ્ઝર્વેશનમાં છે. સ્વસ્થ થયા બાદ તેને જંગલમાં છોડી મુકાશે. જો કે દીપડાને ઘાયલ કરનાર ગ્રામજનો સામે પણ વન વિભાગ દ્વારા હાલ તો આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધાયો છે. જે ફોટો અને વિડીયોમાં દેખાતા લોકોએ દીપડાને ઘાયલ કર્યો છે તેમની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરાશે.
દહેગામ અને અરવલ્લી જિલ્લા એટલે બાયડ તાલુકાની વાત કરીએ તો બાયડ તાલુકાની બોર્ડર અને દહેગામ એટલે ગાંધીનગર જિલ્લાની બોર્ડર, એમાં ગણેશપુરા ગામે દીપડો દેખાયાના ખબર મળતા આપણો સ્ટાફ ત્યાં શાસ્ત્ર સરંજામ સાથે પાંજરા અને નેટ અને આખી જે વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટીમ છે એ સ્થળ પર પહોંચી ગઈ હતી. સ્થળ પર પહોંચતા એ દીપડો ગણેશપુરામાં નહીં પણ દહેગામ બોર્ડર પર દીપડોનું રોમિંગ હતું ને ત્યાં કેટલાક લોકોને ઘાયલ કર્યાના ખબર મળ્યા છે. હાલ આપણી ટીમ બોર્ડર પર નિગરાની રાખી રહેલ છે અને એ ટીમ રાત્રિ દરમિયાન અને બે થી ત્રણ દિવસ સુધી પણ હજુ એ વિસ્તારમાં દીપડાના કોઈ પગેરું મળે કે એના પગમાર્ક મળે છે તો એ તરફ આપનું જિલ્લા કક્ષાનું ધ્યાન દોરશે. એટલે અત્યારે હાલ અમારી ટીમ આમાં રોકાયેલી છે અને જેવું પણ અમને એવી વાત મળે છે તો અમે એના સામે કાર્યવાહી તુરંત કરી. ગણેશપુરા ખાતે અમે પાંજરું મૂકનાર છીએ, તો જો દીપડો દહેગામથી હજુ પકડાયેલ નથી, એટલે જો એ રીતે એની મુવમેન્ટ થશે તો અમે એને ઝડપી લેવામાં સફળ થઈશું.
Sabarkantha, અરવલ્લી, ગાંધીનગર બોર્ડર વિસ્તારમાં પણ દહેગામના કડજોદરા અને ગણેશપુરા ગામની આસપાસ દીપડાએ હુમલો કરી છ લોકોને ઘાયલ કર્યા હતા. Sabarkantha વન વિભાગ ટીમ, રેસ્ક્યુ ટીમ સાધન સામગ્રી સાથે પહોંચી હતી અને તપાસ પણ હાથ ધરી હતી.
તો બોર્ડર વિસ્તારમાં વન વિભાગની ટીમ મોકલવામાં આવી છે અને સતત પેટ્રોલિંગ કરી પાંજરું પણ મૂકવાની તજવીજ હાથ ધરાઈ છે. આમ તો ચાર પગના આતંકને લઈને ખેડૂતોમાં પણ ભય છે. તો વન વિભાગની ટીમ સતત પેટ્રોલિંગ કરી રહી છે. સામે દીપડાને ઘાયલ કરનાર વિરુદ્ધ ગુનો નોંધીને કાર્યવાહી કરાઈ છે. તો દહેગામ બોર્ડર વિસ્તારમાં પાંજરું મૂકી દીપડો પકડવાની તૈયારી પણ કરવામાં આવી છે. Suresh Thori, Nirmana News, Sabarkantha.
દર બે વર્ષે યોજાતી વાયબ્રન્ટ Gujarat સમિટ હવે રોકાણકારો માટેનો વૈશ્વિક મંચ બની ચૂકી છે, જેના પગલે ગુજરાતના ઉદ્યોગ જગતને નવું બળ મળી રહ્યું છે. સ્થાનિક સ્તરે રોજગારીની તકોનું સર્જન થઈ